આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે, બરાબર? અને સોમવારે આપણા ગામની અંદર, આપણા ગુજરાત રાજ્યની અંદર વિધાનસભાની ચૂંટણી છે. તો સોમવારે તમારા ઘરના તમામ લોકો વોટ નાખવા જાય એની જવાબદારી તમારે લેવાની છે. લેશો ને? ઘરના તમામને કહેવાનું છે, ચાલો ઉપડો ઉપડો ઉપડો. કોણ જવાનું છે? મુખ્ય નિશાળે. કઈ જવાનું છે? તમારા ઘરના જેટલા છે એમને બધાને વોટ, પૂરેપૂરા વોટ નખાવી દેવાના છે તમારે. જ્યાં સુધી ઘરના તમામ વોટ નાખવા વાળું કોઈ ના જાય ત્યાં સુધી તમારે એનો જીવ કાઢી નાખવાનો કે મારી વોટ નાખવા હજુ તું કેમ નહીં જતી? તમારા કાકો હોય એને કહેવાનું, કોઈ વોટ નાખવા નહીં જતું એને તમારે બેળ વખાએ પણ મોકલવાનો છે. કઈ મોકલવાના છે? મુખ્ય નિશાળે. કેમ મોકલવાના છે? વોટ નાખવા મોકલવાના છે તમારે, કારણ કે વોટ નાખવો એ આપણી ફરજ છે. 18 વર્ષ તમારા થશે પછી તમારે પણ વોટ નાખવાના આવશે. 18 વર્ષથી ઉપરના જેટલા લોકો છે એ તમામે તમામ લોકોએ મતદાન કરવું એ આપણી ફરજ બને છે. એટલે તમારા ઘરનો એક પણ વોટ નાખ્યા વગર ના રહી જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે, બરાબર? તો આ જવાબદારી તમારી છે. સોમવારે સવારમાં 7 વાગ્યાથી મતદાન ચાલુ થઈ જશે, તો સાંજે 5 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. આખા દિવસ દરમિયાન તમારા ઘરના તમારો કાકો, તમારી કાકી, તમારા મમ્મી, તમારા પપ્પા, બરાબર, તમારા દાદા, તમારા દાદી, તમારી બેન, તમારા જોડે, તમારા ઘરની જોડે કોઈ હોય એ તમારા કાકા બાબા, તમારા ભાઈ ભાભી, બરાબર? અને તમારા ઘરની તો વોટો તમારે પૂરેપૂરી નખાવાની છે જ, બરાબર? પણ તમારે તમારા મોમાને ઘેર પણ ફોન કરવાનો છે તે દિવસે, મમ્મી કેમ છો, આ તે બધી વાતો કરીને વોટે બધા નાખી આવ્યા? તે કે ના ભણી, હજુ એકાદ બે જણા બાકી છે. તો તમારે શું કહેવાનું? જે બાકી છે એમને પણ તમારા ગામની નિશાળે વોટ નાખવા માટે મોકલો, બરાબર? એટલે સોમવારે તમારા ઘરના બધા જ લોકો વોટ નાખી દે એની જવાબદારી કોની? તમારી, તમારી બધાની જવાબદારી, બરાબર? મંજૂર ને? ચંપા, ખબર પડી ગઈ? પછી તું એમ કે કે હાળો માર દાદો તો તઈ પેલે ઘેર હતો તો સાહેબ વોટ નાખ્યા વગર રહી ગયો, એવું ચાલે નહીં. તમારા ઘરના જે લોકો મંજૂરી કરવા માટે બહાર ગામ છે એમને આજે ફોન કરીને તમારે બોલાવી લેવાના છે. જેવી રીતે આપણે હોળી, દિવાળી, દિવાસો, ઉત્તરાયણ આ બધું ઉજવીએ છીએ તહેવારો, એવા જ તહેવારોમાંનો એક તહેવાર એટલે ચૂંટણી. આ લોકશાહીનું પર્વ કહેવાય, આ પણ એક તહેવાર કહેવાય. એટલે લોકશાહીના પર્વની ઉજવણી આપણે બધાએ ધામધૂમથી કરવાની છે. આપણા ઘરના તમામ વોટ, તમામ લોકો મતદાન કરી દે એટલે આપણા ઘરના 100% ઉજવણી કરી કહેવાય. આપણા ઘરના તમામ લોકો વોટ નાખી દે તો એનો અર્થ એવો થયો કે આપણા ઘરે આપણે લોકશાહીની ઉજવણી 100% કરી કહેવાય, બરાબર? એટલે તમારે આજે પણ તમારા પપ્પા, તમારા કાકા કે તમારા મામા જે કોઈ કામે છે, સેન્ટિંગમાં છે, કડિયા કોમમાં છે, કોઈ કાઠિયાવાડમાં વાડી ભાગે રાખેલી છે, તો એ લોકોને આજે ફોન કરીને કહેવાનું છે કે સોમવારે ચૂંટણી છે, વોટ નાખવો એ તમારી ફરજ છે, એટલે તમારે બધાએ ઘરે આવવાનું છે. એ એવો ફોન આજે તમારે તમારા પપ્પાને, તમારા કાકાને, જેટલા મજૂરી કરવા ગયા છે એમને ફોન કરી લેવાનો છે. બીજું કે આજે ઘરે જઈ અને તમારે કોઈનું આધાર કાર્ડ કઈ પડેલું છે, કોઈનું ચૂંટણી કાર્ડ કઈ પડેલું છે, તમારી રેશન કાર્ડ ક્યાં પડેલી છે એ જોવડાવી લેવાનું છે. ઘણી વખત તમે ચૂંટણીના દિવસે તમે આધાર કાર્ડ જોવા જો તો તમને આધાર કાર્ડ નહીં મળે. આધાર કાર્ડ કે ના હોય તો પેલો ચૂંટણી વાળો વોટ નહીં નાખવા દે, બરાબર? અથવા તો તમારી પાસે ચૂંટણી કાર્ડ તમારા ઘરનું કોઈનું ખોવાઈ ગયું હોય, આડું મુકાઈ ગયું હોય, તમારી કેડ નહીં જડે તો કેડ કઈ ગાડી વાળી મુકાઈ ગઈ હોય, તો એવું બધું છે. રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, બરાબર, આધાર કાર્ડ છે, બરાબર? આવું જે કંઈ હોય એ બધું આજે તમારે શું કરવાનું છે? પેટી મેં ખોલીને જોવડાવી લેવાનું છે કે ભાઈ તમે સોમવારે વોટો નાખવા જવાના, પણ હું લઈને જાઓ? ચાલો બધા આધાર કાર્ડ જોઈ કાઢો. આધાર કાર્ડ નહીં મળે તો શું લેવાનું? ચૂંટણી કાર્ડ. ચૂંટણી કાર્ડ પણ નહીં મળે તો શું કરવાનું? રેશન કાર્ડ. આપણે જે દુકાને લેવા જઈએ ને અનાજ, એ કાર્ડ પણ ચાલે છેલ્લે, બરાબર? એટલે તમારે આજે એ કામ કરવાનું છે કે તમારા બધા વોટ નાખવા વાળા જેટલા છે, બરાબર? આ રાજેન્દ્ર સાહેબ તમને ઘેર ઘેર ટીકડા આલી ગયા, બધાને ઘેર મળી ગયા ટીકડા? એ ટીકડા રાજેન્દ્ર સાહેબ જે ટીકડા આલવા આવ્યા છે, એ ટીકડા મેં જેના નોમાં છે એનું આધાર કાર્ડ તમારે જોવાનું છે. જો આધાર કાર્ડ નહીં મળે તો તમારે શું જોવા કહેવાનું છે? પેલો કાળો ફોટો, ચૂંટણી કાર્ડ, બરોબર? એ પણ નહીં હોય તો શું જોવા કહેવાનું છે? કેડ. શું જોવા કહેવાનું છે? આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ અને તમારે કઈ મોકલવાના છે એમને?
જોડે જોડે રાજેન્દ્ર સાહેબે જે ટીકડું આલ્યું છે એ ટીકડું પણ એમને લઈ જવા કહેવાનું છે તઈ, બરાબર? અને સોમવારે આપણા ઘરના બધા જ મતદાન કરી દે એની જવાબદારી તમારે લેવાની છે. જવાબદારી લેશો ને? પાક્કું ને? પછી હું બુધવારે પૂછીશ કે ચાલો, તમારે બધા ઘરના વોટ થઈ ગયા? પછી તમે એમ કહેશો કે નહીં હાળો, મારા ઘેર મારા દાદો નહીં જો, મારી માં કોમે ને કોમે ભૂલી જી, ખેતરમાં જેલી, પોણી વાળવા જેલી, હોંજ પડી જી, પછી વોટ નાખવાનું બંધ થઈ ગયું. આવી કોઈ ફરિયાદ ચાલે નહીં. આખા ઘરનાને કહેવાનું, સવારમાં વહેલા ઉઠી જાય, ઉઠીને ઢોરને ખાવાનું આપી દે, ખાવાનું આપણું પણ બનાવી દે અને સીધા વહેલા જઈ અને તઈ વોટ નાખી દે. પછી આખો દિવસ નવરા, પછી કોઈ કામ નથી. પણ પહેલું કામ સોમવારે કયું કરવાનું છે? વોટ નાખવા જવાની વાત પહેલી તમારે કરવાની છે. ઘેર ફફડાટ કરવાનો નહીં. તમે વોટ નાખ્યા હો, વોટ નાખ્યા હો, વોટ નાખ્યા હો, આમ તમારે કીધા કરવાનું છે. એમને ટકવા નહીં દેવાના ઘરવાળાને. જ્યાં સુધી વોટ નાખી નહીં આવે ત્યાં સુધી આપણે એમને હકનું બેહવા દેવાનું નથી. માડી તું વોટ નાખ્યા, બરાબર? મમ્મી તું વોટ નાખ્યા, પપ્પા તું વોટ નાખ્યા. અને સાથે સાથે તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે તે દિવસે કોઈ પાછો પી નહીં લે, તમારા પપ્પા, કે કોઈ મફતનું આલી દે અને લો જરીક પી લો, એમ કરીને પીને પાછો હુઈ ગયો અને જાગ્યો નહીં અને વોટ નાખવાનો સમય પૂરો થઈ ગયો, એવું કોઈ કરવાનું નથી. પહેલું કામ કયું કરવાનું છે? વોટ નાખવા પહેલા પહેલા મોકલવાના છે. આ તમારી ફરજ છે. આ તમને હું જવાબદારી આલું છું આપણા ફળિયાની. તમારે વોટ નાખવા માટે તમારા ઘરના તમામ લોકોને મોકલવાની જવાબદારી તમને આપું છું. ઓકે, ચાલો હવે આપણે બુધવાર.